ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આજે સવારે આપણે રાપર રોકાણા છે. દાદાની રેલી છે આપણી આ, જોઈ શકો છો તમે. સવાર સવારે અહીંયા મોર હતો તો આપણે અહીંયા દાદાની રેલી આવ્યા. જોઈ શકો છો મિત્રો, મોરો પોતાની કળા કરે છે. અત્યારે જતો રહે છે, પોતાની કળા વીકી નાખી છે મોરે. ચાલો મિત્રો, હવે આપણે સવારના નાસ્તો કરી લઈએ. આજે રજા છે, બેંકે જવાનું નથી. જલેબી ફાફડા, ચાલો મિત્રો નાસ્તો કરવો તો આવી જાઓ. બહુ મસ્ત બનાવે છે જલેબી ફાફડા ગામમાં મિત્રો. જોઈ શકો છો તમે મિત્રો, તમને બતાવું. ખાવા તો આવી જાઓ મિત્રો. મિત્રો, આપણા ઘરમાં કામ ચાલી રહ્યું છે સંડાસ બાથરૂમનું. જોઈ શકો છો પાછળ તમે, સંડાસ બાથરૂમ નવા બનાવવાના છે આપણે. જૂના ફગાવી નાખ્યા છે અને નવા બનાવી છે આપણે, એનું કામ ચાલે છે. જોઈ શકો છો તમે મિત્રો. હવે છત ઉપર આવી ગયા છે મિત્રો. છત ઉપરથી જોઈએ છીએ આપણે કે કેવું થાય છે, કેવું કામ કરે છે. આપણે છત ઉપર ચડી ગયા છીએ આપણે મિત્રો, જોઈ શકો છો તમે. તમે જોઈ શકો છો મિત્રો, ટેલેન્ટ ગામડાના કડિયાનું મિત્રો, જોઈ શકો છો તમે. મિત્રો, ગામડાના માણસો ભલે ભણેલા જાજા ના હોય પણ ગણેલા વધારે હોય મિત્રો. એમની પાસે એક્સપિરિયન્સ વધારે હોય કામનું મિત્રો. એમની પાસે કોઈ પણ જાતના બધી રીતના જુગાડ હોય એમની પાસે, ક્યારે અટકે નહીં મિત્રો. એટલે જ કહે છે ને મિત્રો, ગામડું એ ગામડું.
આપણે મિત્રો એક કડિયો છે અને બે એમના મજૂર છે. એક બેન છે મજૂરમાં. બેન એમને કાચો માલ આપે છે ભાઈને અને ભાઈ કડિયાને આપે છે, એ રીતે પાસ કરે છે. જોઈ શકો છો તમે. મિત્રો, હવે આપણે થાકી ગયા છીએ, આપણે એમની હેલ્પ કરાવીએ. હવે આ જમવાનો ટાઈમ થઈ ગયો છે. મેં હાથ પગ ધોઈ લીધા છે મિત્રો. હવે એ કડિયા એ લોકો કામ કરે છે થોડું. આપણે જઈએ હવે ઓલા ઘરે, કાકીના ઘરે, ત્યાં આપણે હવે જમી લઈએ. ચલો મિત્રો, ત્યાં જ મળીએ. હાલો મિત્રો, જમવાનું આજે ફુલાવાનું શાક છે અને રોટલી છે અને ચટણી છે, છાશ સૂકી છે મિત્રો. હવે આપણે વાડી આવી ગયા છીએ મિત્રો. ભાઈની વાડી છે, ત્યાં વરિયાળી કાઢે છે. હાર્વેસ્ટ આવ્યું છે મશીન. જોઈ શકો છો મિત્રો તમે. હું ઉપર ચડી ગયો છું હાર્વેસ્ટ મશીનના સાવ ઉપર, જે કુલદીપ છે અને બધા ભાઈઓને વરિયાળી નાખે છે હાર્વેસ્ટ મશીનમાં. ડાયરેક્ટ દાણા દાણા અંદર થઈ જશે. બહુ ઝડપી થાય છે, કલાક એકમાં જ થઈ જશે મિત્રો. તમને હમણાં આગળથી ત્યાંથી બતાવું તમને, તમે જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો તમે કઈ રીતે બધા ભાઈ અંદર નાખે છે વરિયાળી. ડાયરેક્ટ દાણા દાણા અલગ થઈ જાય. હાર્વેસ્ટ મશીન છે, પંજાબથી આવે છે મિત્રો. આ મશીન ખૂબ જ ઝડપી કામ કરે છે મિત્રો. લગભગ 1થી 2 કલાકમાં, વધીને 3 કલાકમાં મિત્રો આખું ખેતર વરિયાળી નીચે આખી કરી નાખશે દાણા દાણા મિત્રો. તમે જોઈ શકો છો ભાઈને મશીન બહુ તાકાતવાળું હોય છે મિત્રો, બહુ હાઈટ એની ઊંચી છે. આવા મશીન વધારે પડતા મિત્રો પંજાબથી આવે છે મોસ્ટ ઓફ. આ હાર્વેસ્ટ મશીન કહેવાય છે. 25થી 30 લાખની ગાળામાં આ મશીન આવે છે મિત્રો. અત્યારે સિઝન ગાળો છે તો મિત્રો આ લોકો નવડા પર ના હોય છે. મોરથી 3-4 દિવસ પહેલાં આ લોકોને આપણે કહેવું પડે કે અમારી વાડી આવજો, મારે વરિયાળી કાઢવાની છે. આ લોકો મિત્રો સિઝનમાં બહુ રૂપિયા ભેગા કરી લે છે. આ લોકો મહેનત પણ એટલી કરે છે મિત્રો. મહેનતનો ફળ તો મળવાનો જ છે મિત્રો. જોઈ શકો છો, વધારે ભાઈઓના હોવાથી મિત્રો જલ્દી કામ થઈ શકે છે. આ જોઈ શકો છો મિત્રો, તમને આખી વાડીનું વ્યૂ બતાવું છું ઉપરથી. આપણે 40થી 50%, 40-50% જેવું આપણે વરિયાળી કાઢી નાખી છે મિત્રો. બસ હવે બે ઉથલ બાકી છે મિત્રો. અહીંયાથી સીધા સામેના ખૂણા સાઈડ જશો ને એટલે એટલે થઈ જશે.
જોઈ શકો છો મિત્રો, કઈ રીતે અંદર જાય છે વરિયાળી. જોઈ શકો છો મિત્રો, આખી વરિયાળી જાય અને પાછળના કચરો કચરો બહાર કાઢી નાખે છે અને દાણા દાણા આખી પેટીમાં ભરાઈ ગયા છે મિત્રો. તમને એ પણ બતાવીશ કે દાણા કઈ રીતે બહાર આગળ નીકળે છે. આગળ વિડીયોમાં તમને બતાવીશ, દાણા દાણા નીકળે છે અલગ સાઈડમાં. જોઈ શકો છો મિત્રો, આ મશીનમાં બધું મોસ્ટ ઓફ અજમા, એરંડા અને કપાસ સિવાય મોસ્ટ ઓફ બધી વસ્તુ આમાં જોઈ શકો છો મિત્રો આવે છે આ મશીન. જોઈ શકો છો તમે, આ ભાઈ છે આપણા સોરઠિયા છે, વંશભાઈ છે. એમને હું આના નીચે કમેન્ટમાં તમને નંબર જોઈ શકો છો તમે મિત્રો. ઉપરથી વ્યૂ આવું દેખાય છે એનું મશીનનું. આ વંશભાઈ છે આપણા, આ બધા આપણા ભાઈઓ છે આ. જોઈ શકો છો તમે, વ્યૂ ખૂબ સારું દેખાય છે ઉપરથી. ઉપર મશીનને પકડીને બેસવું પડે મિત્રો. તમારા માટે વીડિયો બનાવું છું હું મિત્રો. કોન્ટેન્ટ તમને ગમે તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને કદાચ કાંઈ ન્યૂ ન્યૂ જોતું હોય તો મિત્રો કોમેન્ટ કરીને મને જણાવજો, કદાચ મારી કાંઈ ભૂલ થતી હોય તો. વંશભાઈ છે, જોઈ શકો છો તમે. કદાચ મારાથી કાંઈ ભૂલ થતી હોય તો મિત્રો તમે મને જણાવી શકો છો કોમેન્ટ બોક્સમાં. કન્ટેન્ટ ગમે તો મિત્રો બધા. અને અમુક બે ત્રણ ભાઈએ મિત્રો મને કીધું હતું કે વ્લોગ હિન્દીમાં બનાવો, તો આપણે વોટ કરશું મિત્રો. કમેન્ટ હિન્દીમાં વ્લોગ બનાવો કે ગુજરાતીમાં જ, તમે મને જણાવજો. હું નીચે કોમેન્ટમાં પિન કરીને રાખી દઈશ મિત્રો. વધુ ઓડિયન્સ પ્રમાણે આપણે વ્લોગ બનાવશું, હિન્દીમાં કે ગુજરાતીમાં, મને જણાવજો કોમેન્ટ બોક્સ કરીને મિત્રો. કોમેન્ટમાં કરજો કે શું વીડિયો બનાવવું, ગુજરાતીમાં સારો લાગે છે કે હિન્દીમાં વ્લોગ બનાવું, તમારી ઈચ્છા પ્રમાણે બનાવશું મિત્રો. જોઈ શકો છો મિત્રો, કેવું વ્યૂ મસ્ત દેખાય છે મશીન ઉપરથી. બપોરે 4:30 5 વાગ્યાની આજુબાજુ છે મિત્રો અત્યારે. બસ હવે અડધી કલાક જેવું માન છે મિત્રો. એક જ ઉથલ બાકી છે વાડીની. એક ઉથલમાં લગભગ શાયદ મોસ્ટ ઓફ થઈ જશે આપણે બધું. જોઈ શકો છો મિત્રો, આ રીતે વરિયાળી નીકળે છે મિત્રો. એક ઉથલ વાળ લીધી છે, હવે થોડુંક બાકી છે આપણું, ખૂણો એક બાકી છે બસ. આ રીતે વરિયાળી નીકળે છે મશીનમાંથી, હાર્વેસ્ટ મશીન છે એમાંથી. વરી ખાલી કરી નાખશું અને થોડો ખૂણો ભાગ છે એ વરી ભરી લેશું અને વરી પછી ખાલી કરી નાખશું આપણે વરિયાળીને.
હું ને કુલદીપ બાજુના ગામમાં નાસ્તો કરવા આવ્યા છે મિત્રો. જોઈ શકો છો, દાબેલી આપણે કુલદીપને દઈ દી, દાબેલી આપણે ખાતા નથી. બાવાજી આંબાપરનું ગામ છે મિત્રો. આંબાપરમાં બાવાજી નાસ્તો બનાવે છે, તો વાડીથી બધા માટે નાસ્તો લઈ જઈએ છીએ આપણે. ઈચ્છા તો નથી પણ થોડુંક ચાખી લઈ. થોડું બાજુનું ગામ. તો ફટાફટ મિત્રો સોડા લઈ લઈ વાડી માટે.
જો તમને મિત્રો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.